એ ઘટના એવી રીતના થઈ કે મેડિસિન વિભાગની અંદર પ્રથમ વર્ષની અંદર જે રેસિડેન્ટ ડોક્ટર આઈસીયુની અંદર ફરજ બજાવી રહ્યા હતા, ત્યાં આઈસીયુમાં એક દર્દી હતા જેમની હાલત ત્રણેક દિવસથી ગંભીર જ હતી. તો એમના દર્દીઓને પણ સમજાવવામાં આવ્યું હતું, ત્યાં દર્દીઓના સગાઓને પણ સમજાવવામાં આવ્યું હતું કે દર્દીની હાલત ગંભીર જ છે અને દર્દીને વેન્ટિલેટરની જરૂર પડી શકે એવી રીતના છે. તો દર્દીને જેવી વેન્ટિલેટરની જરૂર પડી એમને વેન્ટિલેટર સપોર્ટ આપવામાં આવ્યો અને એ પછી દર્દીના સગાઓ હતા એકદમ એગ્રેસિવ થઈ ગયા અને એ ડૉક્ટરની ઉપર હુમલો કરી દીધો. ડૉક્ટરની ઉપર હુમલો કર્યો તો એવો ઘાતક હુમલો કર્યો કે એ ડૉક્ટર ત્યાં આગળ જ પડી ગયેલા હતા. તો સતત આ હોસ્પિટલની અંદર જ આ ત્રીજા દિવસની અંદર જ આવી રીતના થયું કે આપણે કહી શકીએ કે હોસ્પિટલના મેઇન એન્ટ્રન્સ ગેટ ઉપર જ્યાં આગળ સિક્યોરિટી ટ્વેન્ટી ફોર સેવન હોવી જોઈએ ત્યાં આગળ આવું થયેલું છે. અને બીજું એક આપણે આઈસીયુ જેવી જગ્યા છે કે જ્યાં આગળ તો દર્દી, પેશન્ટના સગા બધા જ અવેલેબલ હોય, ત્યાં આગળ પણ સિક્યોરિટી મેજરમેન્ટ્સ બરાબર રીતે લેવામાં આવેલ નથી. અત્યારે નિર્ણયની અંદર એવી રીતના છે કે અમારા જે પછી ડીન સર હતા એ અહીંયા આગળ આવેલા હતા અને અત્યારે પોલીસ સ્ટેશને ગયેલા છે. એ જે વ્યક્તિ છે એની ઉપર એફઆઈઆર ફાઇલ કરવામાં આવેલી છે. પણ અમારા ડૉક્ટર, જે રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટર લોકોનો એટલો જ એક જ પ્રશ્ન છે કે આટલું બધું અમને ખ્યાલ હોવા છતાં કે અહીંયા આગળ સિક્યોરિટી કોમ્પ્રોમાઇઝ છે, તો એમ તેમ છતાં કોઈ પગલાં કેમ લેવાયા નથી? અને આ હોસ્પિટલની અંદર આ ત્રણ જ દિવસની અંદર આવા બે ઇન્સિડન્ટ બની ગયેલા છે. તો અમને એક જ સવાલ છે કે અમે અમારા જે કામ કરવાની જગ્યા છે ત્યાં આગળ જ અમે સેફ ફીલ નથી કરતા, તો અમારે શું એવી જગ્યાએ કામ કરવું જોઈએ? અને એટલા માટે અમે અત્યારે એ જ અમારા જવાબ લેવા માટે અત્યારે અમે ઇમરજન્સી સર્વિસીસ અને રૂટીન સર્વિસીસ માટે અત્યારે અમે લોકો વિચારતા છીએ કે અમે બંધ રાખીશું. તેમ છતાં અમે અમારા ડીન સરનો અત્યારે વેઇટ કરીએ છીએ કે અત્યારે પોલીસ સ્ટેશનેથી આવે અને અમને આગળની માહિતી જણાવે.
આઈસીયુમાં એક પેશન્ટનું ડેથ થતાં પેશન્ટના રિલેટિવ કંઈક આવી અને રેસિડેન્ટ ડૉક્ટરને લાફો માર્યો હતો. ત્યાર પછી એ પકડાઈ ગયો છે આરોપી અને એફઆઈઆર નોંધાવી છે અને આરોપી અત્યારે લોકઅપમાં લોકઅપમાં છે. ડૉક્ટરોની સિક્યોરિટી કન્સર્ન છે કે સિક્યોરિટી હોવી જોઈએ, એ એ લોકોની માંગ છે. સિક્યોરિટીના બાર પોઈન્ટ છે, હવે એને વ્યવસ્થિત રિલોકેટ કરી, સીસીટીવીનું બધું તો છે જ, એટલે એ રીતના કરશું. આ જરૂર પડશે તો વધારે સિક્યોરિટી માગીશું.